તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એકસાથે ટ્રેક્ટર અને ટ્રોલી બંને વેચવા માટે આવેલું છે, જે આ બંને એક જ ભાઈ કરણભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટર અને ટ્રોલીની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત શું છે, મોડલ બંનેના શું છે અને ટ્રેક્ટર અને ટ્રોલી જોવા ક્યાં મળશે તમને, એટલે વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો મારી ચેનલ ઉપર ખેડૂત મિત્રો નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવા અવનવા વીડિયો આવતા હોય તે તમને જોવા મળી જાય. અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી અમુક ખેડૂત ભાઈનું ટ્રેક્ટર અથવા ટ્રોલી લેવી હોય તો તેમને મળી જાય. હવે વાત કરીએ Eicher ટ્રેક્ટરની. તમે ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, આખી શોરૂમ કન્ડિશન ટ્રેક્ટરની કન્ડિશન છે. Eicher ત્રણસો એંસી ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, પિસ્તાલીસ પચાસ ટકા ટ્રેક્ટરના ટાયર છે, પિસ્તાલીસ ટકા જેવા. આખું tractor original company fitting company કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. હવે આઈસરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકવીસનું છે. તમને આ Eicher તમે જોઈ શકો છો, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરના પાવરફુલ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. હવે ટ્રોલીની વાત કરીએ તો ટ્રોલીનું મોડલ, ટ્રોલી છે નેવું ફૂટની. મોડલની વાત કરીએ ટ્રોલીને તો ટ્રોલી છે બે હજાર ને બાવીસનું મોડલ છે ટ્રોલીનું. રાધિકા ટ્રેલર તમે જોઈ શકો છો, મેન્યુફેક્ચરર. હવે બંનેની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે છ લાખ અને પચાસ હજાર. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે, કિંમત અંદાજિત હોય છે ખેડૂત ભાઈઓ. ત્યાર પછી ટ્રેક્ટર અને ટ્રોલી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોરાણ, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા, કરણભાઈ પાસે જોવા મળી જાય છે. આ બંને વસ્તુ કરણભાઈ પાસે જોવા મળે છે. જો કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો હું કરણભાઈનો નંબર આમાં આપી દઈશ ચેનલમાં અને વિડીયોમાં પણ આપી દઈશ અને વિડીયોની નીચે પણ નાખી દઈશ. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવાની ઈચ્છા હોય તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી લે. બંને વસ્તુ એક સાથે આપવાની છે, એટલે આખો સેટ સાથે આપવાનો છે. એટલે કરણભાઈનો કોન્ટેક્ટ કરીને પછી જવું અને રૂબરૂ સ્થળ પર જોઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને ટ્રેક્ટર લઈ શકે છે.